સો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં થશો? તો ફરીવાર અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે અમે મિત્રો સાથે જવાના છીએ બગદાણા બાપા સીતારામના દર્શન કરવા. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો અમે જઈએ છીએ બગદાણા. તો બધા પ્રેમથી બોલો બાપા સીતારામ. તો ફાઇનલી અમે બગદાણા જવા માટે નીકળી ગયા છીએ અને મારી સાથે છે મારો મિત્ર અને બીજા મિત્રો આગળ છે, તો હું તમને તો તમે જોઈ શકો છો કે વિડીયોમાં બગદાણા જવા માટે તળાજા બગદાણાનો જે મેન હાઈવે છે ત્યાંથી પસાર થવું પડે છે. તો તમે જોઈ શકો છો આ છે તળાજા બગદાણાનો મેન હાઈવે. તો ચાલો હવે જઈએ. અત્યારે અમે તળાજા બગદાણાનો મેન હાઈવે ઉપર છીએ. અમે બે ગાડી લઈને જઈએ છીએ, એક મારી ગાડી છે અને બીજા એક મિત્ર આગળ છે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં જે આગળ ગાડી જાય છે એ અમે બંને સાથે છીએ. તો જેમ બને એમ હું તમને હમણાં બતાવીશ કોણ છે, તો વિડીયોમાં તમે બન્યા રહેજો. તો તમે જોઈ શકો છો કે કોણ કોણ છે અમારી સાથે. આ ગાડીમાં ત્રણ છે અને મારી ગાડીમાં બે છે. તો ચાલો હવે બગદાણા મળીએ. આજે પૂનમ હોવાથી ઘણા બધા શ્રદ્ધાળુઓ ચાલીને આવે છે બાપાના દર્શન કરવા. તો તમે વિડીયોમાં જોયું તો છે કે કેટલા બધા શ્રદ્ધાળુઓ ચાલીને આવે છે. તો બગદાણા જતાં પહેલાં એક વચ્ચે નદી આવે છે, એનું નામ છે બગડ નદી. બગડ નદીના કિનારે આ બાપાનું ધામ આવેલું છે. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ બાપાના ધામ એટલે કે બગદાણા. અને તમે વિડીયોમાં જોવો જ છો કે કેટલું બધું ટ્રાફિક છે. તો અંદર પણ દર્શન કરવામાં થોડીક તકલીફ પડશે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજે હું તમને બાપાના દર્શન કરાવીશ. તો ચાલો હવે આપણે જઈશું બાપાના દર્શન કરવા. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો ગાડીને આપણે પાર્કિંગમાં મૂકી દીધી છે અને હવે બાપા સીતારામના દર્શન કરવા જવાનું છે. પણ તમે વિડીયોમાં જોવો તો ખરી કેટલું બધું પબ્લિક અહીંયા છે. તો આપણે દર્શન કરવા જઈએ, જેમ બને એમ હું તમને બાપાના દર્શન કરાવીશ. તો ફાઇનલી આપણે જો એક્ઝેક્ટ મંદિરની સામે છીએ અને તમે જોઈ શકો છો કે કેટલી બધી ભીડ પણ છે. તો તમે જોઈ શકો છો કે દર્શન કરવા માટે પણ કેટલી લાંબી લાઈન છે. તો અમે બહારથી દર્શન કરી લીધા, તો તમે પણ દર્શન કરી લેજો.
દર્શન તો કરી લીધા, તો હવે આપણે ચાંદલો પણ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે મને ચાંદલા કરવા લગાડી દીધો છે. તો મારો મિત્ર મારો વિડીયો બનાવતો હતો અને ચાંદલો કરીને આપણે બીજા મંદિરે દર્શન કરવા જવાના છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો હવે આપણે બીજા મંદિરે દર્શન કરવા જશું.
બૂટ ઉતારવાના, કોઈ બૂટ ચપ્પલ અંદર પહેરીને આવવાનું નથી આશ્રમની અંદર. બીજી એક સૂચના દર્શનાર્થી બહેનો ભાઈઓને, આશ્રમ પરિસરની અંદર કાંઈ પણ કચરો પડ્યો હોય, આપના ધ્યાનમાં આવે, ચોકલેટના કાગળ, માવાના કાગળો, પાન માવાના, તો આપણે લઈ અને કચરા પેટીમાં નાખી દેવા વિનંતી. આ એક સેવા જ છે.
તમને ભાવ બેન.
આપના ધ્યાનમાં કાંઈ પણ રસ્તામાં કચરો આવે, ચોકલેટના કાગળ છે, માવાના કાગળો છે, એ આપણે લઈ
બધા મંદિરે દર્શન કરીને હવે અમે જઈએ છીએ નવા મંદિરે દર્શન કરવા. તો તમે જોઈ શકો છો કે મારી આજુબાજુમાં મારા મિત્રો છે અને પાછળ તમે જોઈ શકો છો કે કેટલું બધું પબ્લિક દર્શન માટે આવ્યું છે, કેમ કે આજે પૂનમ હતું. તો તમે જોઈ શકો છો કે આગળ જે મંદિર દેખાય છે એ નવું મંદિર છે. તો ચાલો હું તમને અંદર જઈને દેખાડું કે અંદરથી કેવું મંદિર છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો હવે મંદિરની અંદર આપણે જઈએ. તમે વિડીયોમાં જોઈ શકો છો કે મંદિરની અંદર બાપા સીતારામની આ રીતની મૂર્તિ છે. તો તમે જોઈ શકો છો કે અંદરથી મંદિર કેવું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે મંદિર કંઈક અંદરથી આ રીતનું દેખાય છે. તો તમે જુઓ. તમે જોઈ શકો છો કે બહારથી મંદિર કંઈક આ રીતનું દેખાય છે અને મારી પાછળ પણ તમે જોઈ શકો છો કે ઘણા બધા શ્રદ્ધાળુઓ આવેલા છે. અને જો મારા મિત્રો મારી પાછળ ફોટોશૂટ કરી રહ્યા છે. તો હવે અમે જવાના છીએ બજરંગદાસ બાપાની ગાડી જોવા. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે આ છે બજરંગદાસ બાપાની ગાડી. તમે જોઈ હોય કે ના જોઈ હોય તો તમે જોઈ લેજો અને એક કોમેન્ટ કરી દેજો બાપા સીતારામ. અમે જતા હતા હવે પ્રસાદ લેવા, ત્યાં તો બહારથી આવેલા શ્રદ્ધાળુઓ કીર્તન ગાતા હતા. તો અમે ત્યાં ઊભા રહીને ઘડીક કીર્તનની મોજ માણી અને પછી અમે પ્રસાદ લેવા જતા રહ્યા.
વિડીયોમાં તમે જોઈ શકો છો કે આવડી મોટી જમવાની વ્યવસ્થા તમે ક્યારેય નહીં જોઈ હોય. આ ખાલી બાપાના ધામમાં જ શક્ય છે. તો હવે આપણે બાપાનો પ્રસાદ લઈ લેવી. તો તમે જોઈ શકો છો કે બાપાનો પ્રસાદ કંઈક આ રીતનો છે. તો ચાલો હવે બાપાનો પ્રસાદ લઈ લેવી અને મને કોમેન્ટમાં જણાવજો કે બાપાનો પ્રસાદ કોણે કોણે લીધો છે, જેથી મને ખબર પડે કે બાપાના ભક્તો કેટલા છે અને બાપાના દર્શન કરવા કોણ કોણ આવે છે. તો ચાલો હવે અમે જઈએ છીએ બહાર થોડીક વસ્તુની ખરીદી કરવા. તો તમે વિડીયોમાં બન્યા. તો તમે જોઈ શકો છો કે આ રીતની કંઈક અહીંયા માર્કેટ છે. તો અમારે જે વસ્તુ જોઈએ છે એ લઈને અમે પછી અહીંથી નીકળી જવાના છીએ. તો તમે જોઈ શકો છો, જૂના જમાનાનું આ છે તોરણ. તો તમે જોઈ શકો છો આની ડિઝાઇન કેવી છે. તો ફાઇનલી અમારે જે વસ્તુ લેવાની હતી એ મળી ગઈ છે અને અમે લઈ પણ લીધી છે અને હવે અમે જઈએ છીએ પરત ઘરે. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો હોય એ કમેન્ટમાં કહેજો અને તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને જેમ બને એમ શેર કરજો.